નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો એક ધમાકેદાર વિડીયો શરૂ કરીએ. ચાલો.
ભાવનગરના વણેલા ગાઠીયા બધાને ખૂબ જ પસંદ હોય છે. તો આજે આપણે બનાવીશું ભાવનગરના વણેલા anguthiya ganthiya કે જે આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે. તો સૌથી પહેલાં આપણે ગાઠીયા માટેનો પોપૈયાનો સંભારો બનાવી લઈએ. સંભારો બનાવવો બિલકુલ આસાન છે. આ રીતે કાચા પોપૈયાને ખમણી લેવાનું છે, છાલ કાઢવાની નથી, કારણ કે આપણે આ બજાર જેવા પોપૈયાના સંભારા બનાવવા છે એટલે આપણે એની છાલ બિલકુલ નહીં કાઢીએ. અને આ રીતે કેટલો સરસ દેખાવામાં લાગે છે. તો આ રીતે પોપૈયાને આપણે બરાબર ખમણી લીધું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. થોડી સાકરનો ભૂકો એડ કર્યો છે ગળપણ માટે અને કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે 1 ચમચી. અને હવે એડ કરીશું થોડું લીંબુ. આમાં 3થી 4 વસ્તુ એડ કરવાની છે. આમાં કંઈ ગરમ બી કરવાનું નથી અને કાચા પપૈયાનો સંભારો બનાવવાનો છે. હવે હાથ વડે મિક્સ કરી દેવાનું છે. મિત્રો, આપણો કાચા પપૈયાનો સંભારો તૈયાર થઈ ગયો છે. થોડી વારમાં ખૂબ જ સરસ કલર આવી જશે અને 10-15 મિનિટ માટે સાઈડમાં રાખી દેજો. અને તમારે જો કાચા પપૈયાનો બાફેલો સંભારો બનાવવો હોય તો મને કોમેન્ટ કરી જણાવજો, હું તમને એનો પણ વિડીયો બનાવી દઈશ. અને ગાંઠિયા વિના સંભારો અને સંભારા વિનાના ગાંઠિયા બંને અધૂરા છે, એકબીજાને પૂરક વસ્તુ છે. તો જ્યાં ગાંઠિયા હોય ત્યાં સંભારો હોય જ છે. તો જરૂરથી આ રીતે તમે બનાવજો. હવે આપણે ગાંઠિયા બનાવી લઈશું. ગાંઠિયા બનાવવા માટે સૌપ્રથમ આપણે 500 ગ્રામ બેસન એટલે કે ચણાનો લોટ લીધો છે. આ ઝીણો ચણાનો લોટ છે અને એને આપણે ચાળણી વડે બરાબર ચાળી લેવાનો છે અને ચાળીને જ પછી એનો આપણે લોટ બાંધીશું. લોટ બાંધવાની ટ્રીક અને ટિપ્સ તમે બરાબર સમજી લેજો મિત્રો. હવે આપણે 1 ચમચી અજમા નાખશું. અજમાને તમે હાથ વડે ચોળીને પછી આ રીતે એડ કરવાના છે. અને હવે આપણે એડ કરીશું સોડા. આ ગાંઠિયાનો સ્પેશિયલ સોડા છે અને તમે કરિયાણાની દુકાને જશો અને ગાંઠિયાનો સોડા માગશો એટલે તમને આ સોડા મળી જશે. આપણે રેગ્યુલર આ ભજીયા કે ઢોકળામાં વપરાય એ સોડા નથી. 1 ચમચી ગાંઠિયાનો સોડા એડ કર્યો છે અને સાથે સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે. બંને દેખાવમાં સરખા લાગે છે પણ બંને વસ્તુ અલગ છે, એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો. અને હવે આપણે મોણ માટે શીંગતેલનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. 1 ચમચો તેલ નાખ્યું છે 500 ગ્રામમાં, એટલે લગભગ 50થી 60 ગ્રામ જેટલું આપણે તેલ એડ કર્યું છે. અને હવે હાથ વડે બરાબર બધું મિક્સ કરી દેવાનું છે. અને હવે જરૂર મુજબ પાણી એડ કરતા જઈશું અને આનો એક લોટ બાંધવાનો છે. બહુ ઢીલો પણ નહીં અને બહુ કડક પણ નહીં, એ રીતનો લોટ બાંધવાનો છે. અને તો જ આપણા anguthiya ganthiya સોફ્ટ બનશે અને સ્વાદિષ્ટ બનશે, બજાર જેવા બનશે. તો આ રીતે આપણે લોટ સરસ બંધાઈ ગયો છે. હવે ઉપરથી થોડું તેલ પણ એડ કરીને એને બરાબર સેટ કરી દઈશું અને એને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રાખી દેવાનો છે.
લોટ બરાબર બંધાઈ ગયો છે અને આપણે બરાબર મસળીને બાંધ્યો છે અને આ લોટને મસળવો ખૂબ જરૂરી છે. હવે ત્યારબાદ આપણે તીખા એટલે કાળા મરી એને આપણે દરદરા ખાંડી લેવાના છે અને બહુ ઝીણો ભૂકો નથી કરવાનો. તો આ રીતે એક આપણે વાટકીમાં કાઢી લઈશું અને ત્યારબાદ હવે આપણા લોટને ફરી એક વખત હાથથી મસળી લઈશું. આપણો લોટ ખૂબ જ સરસ તૈયાર થઈ ગયો છે અને હવે આમાં આપણે એડ કરીશું કાળા મરી. વાહ, આપણે લોટ બાંધતી વખતે જો તમે કાળા મરીનો ભૂકો નાખો તો આ ગાંઠિયાના લોટનો કલર કાળો પડી જાય. એટલે આપણે જ્યારે પણ ગાઠિયા બનાવવાના હોય છે ત્યારે આપણે પાછળથી જ એને એડ કરવાનો હોય છે. હવે આપણે હાથ વડે, હાથની હથેળી વડે આ ગાંઠિયાને વણી લેવાના છે. તમે જોઈ શકો છો મિત્રો, ગાઠિયા વણવા બિલકુલ આસાન છે અને એમાં હાથને હથેળીનો જે ધાર આવે છે એનો આપણે ઉપયોગ કરવાનો છે અને આ રીતે પ્રેશર આપીને ગાઠિયા વણવાના છે. ખૂબ જ સરળ રીત છે મિત્રો, અને તમે 2-3 વખત પ્રેક્ટિસ કરશો એટલે તમે પણ ખૂબ જ સરસ મજાના anguthiya ganthiya તમારા ઘરે બનાવી શકશો અને બજાર કરતાં ઘણા બધા સસ્તા પડે છે. શુદ્ધ સિંગતેલમાં આપણે બનાવીએ, બહાર કોઈપણ તેલમાં બનતા હોય છે એ તેલ પણ વારંવાર ઉપયોગ થયેલું હોય છે. ત્યારે આપણે એકદમ તાજું અને સરસ તેલનો ઉપયોગ કરીને ગાઠિયા બનાવીએ એટલે આ ગાઠિયા ખાવાની મજા પણ ખૂબ હોય છે. તો તમે દર રવિવારે તમારા ઘરે તમારા પરિવાર માટે જરૂરથી ગાઠિયા બનાવશો. અને આ મારો વિડીયો બનાવવાનો હેતુ એ જ છે કે તમે તમારા પરિવારને શુદ્ધ, સાત્વિક અને સારું બજાર જેવું ભોજન તમારા ઘરે કરાવો. તો આ રીતે આપણે બધા જ ગાંઠિયાને વણી લીધા છે. ગેસની ફ્લેમ ધીમી રાખેલી છે, તેલ ધીમા તાપે ગરમ થઈ રહ્યું છે અને આ ઓછા ગરમ તેલમાં આપણે ગાંઠિયાને નાખવાના છે. આ થોડીવાર ગાંઠિયા આમને પડ્યા રહેશે અને પછી ધીરે ધીરે એ ફ્રાય થતા જશે અને ઉપર આવતા જશે. આ રીતે ધીમે ધીમે ફ્રાય થાય છે. આ ગાંઠિયા બહુ ઝડપથી ફ્રાય થતા નથી. અને તમે જો ફૂલ ગરમ તેલમાં જો ગાંઠિયા નાખી દેશો તો એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે અને એ ગાંઠિયાનો ટેસ્ટ બિલકુલ નહીં આવે. આ આપણે સોફ્ટ ગાંઠિયા બનાવવાના છે એટલે આપણે આ રીતે એનો ગાંઠિયાના તળીએ છીએ. વાહ, તો ખૂબ જ સરસ રીતે આપણા ગાંઠિયા તળાઈ રહ્યા છે. અને મિત્રો, તમે જાણો છો કે ભાવનગરમાં ગાંઠિયાની શરૂઆત થયેલી વર્ષો પહેલાં. ભાવનગરના ગાંઠિયા ધીરે ધીરે આખા ગુજરાત અને ભારતભરમાં અને ત્યારબાદ વિશ્વમાં પણ ફેમસ છે. અત્યારે વિદેશમાં પણ ભાવનગરના નામથી જ ગાંઠિયા ઓળખાય છે. ગાંઠિયા થકી ભાવનગર ઓળખાય છે અને ભાવનગર થકી ગાંઠિયા ઓળખાય છે. આ રીતે આપણા ગાંઠિયા ખૂબ જ સરસ મજાના આપણે બનાવીને તૈયાર કરી દીધા છે. દેખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. તો મિત્રો, લાગે છે ને એકદમ બજાર જેવા, ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને બજાર જેવા બન્યા છે. અને તમે પોપૈયાના સંભારો, લીલા મરચાં અને કઢી સાથે સર્વ કરી શકો છો. અને સાથે જો ગરમા ગરમ ચા હોય તો ગાઠિયા ખાવાની મજા કંઈ ઓર હોય. તો આપણે તાજા અને ફ્રેશ ગાઠિયા પોપૈયાના સંભારા સાથે ખાઈ લીધા. હવે આપણે થોડા ઘરમાં પણ ભરીને રાખવા છે, તો એટલા માટે હું અલગથી થોડા ગાઠિયા બનાવું છું અને આ ગાઠિયા હું પાતળા અને કડક બનાવીશ. જે રીતે આપણે નરસિંહ બાબાના ગાઠિયા મળે છે ને ભાવનગરમાં, સેમ એ ટાઈપના ગાઠિયા, મરી મસાલાવાળા ગાઠિયા આપણે બનાવવાના છે. અને એ આ ગાઠિયા એ રીતે બને છે અને આને તમે લાંબો સમય સુધી રાખી શકો છો, આ ગાઠિયા બગડતા નથી. મિત્રો, આપણે પ્યોર સિંગતેલમાં ગાઠિયા બનાવ્યા છે, ખૂબ જ ટેસ્ટી ગાઠિયા બન્યા છે. અને મિત્રો, એક આમાં તમને મેં ટ્રીક અને ટિપ્સની વાત કરી, તો આ ગાઠિયામાં એક તો ખાસ તો ગાઠિયાનો સોડા જોઈશે. ગાઠિયાનો સોડા સારો હશે તો જ ગાઠિયા સારા બનાવી શકશો. બીજું, ગાઠિયાના લોટને ખૂબ વધારેમાં વધારે મસળવાનો છે કે જે હાથમાં અને વાસણમાં ચોંટે નહીં એટલો આ ગાઠિયાના લોટને મસળવાનો છે, તો જ તમારા ગાઠિયા સારા બનશે. અને ત્રીજી વસ્તુ, ગાંઠિયાને નોર્મલ ટેમ્પરેચર ઉપર એકદમ ધીમા ગેસ ઉપર તળવાના છે. એનું તેલ વધારે ગરમ હોવું જોઈએ નહીં, તો ગાંઠિયા સરસ તળાશે, તો જ આપણા ગાંઠિયા બજાર જેવા સોફ્ટ અને સ્વાદિષ્ટ બનશે. અને મિત્રો, આ anguthiya ganthiya ઘરે બનાવવાનો મોટા મોટો ફાયદો એ છે કે આપણા પરિવાર માટે ખૂબ જ પ્રેમપૂર્વક આપણે આ બનાવીએ છીએ, જેથી આ એક એનર્જેટિક નાસ્તો તૈયાર થશે અને જેના કારણે આપણા પરિવાર ખાશે તો એમને પણ મજા આવશે, એને પણ આનંદ થશે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.